અખંડ ભારતના ઘડવૈયા એવા સૌના પ્રેરણા સ્ત્રોત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પિસ્તાલીસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Surat શહેરમાં પણ ઠેર ઠેર સરદારની પ્રતિમાને હાર પહેરાવી નમન કરવામાં આવ્યું હતું. સાથે સુરતના કતારગામ પોલીસ મથકમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સુરતની આટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર દેશને જેમને એક તાંતણે બાંધ્યો તેવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પોલીસ અધિકારી, કર્મચારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે કતારગામ પોલીસ સ્ટેશન આવેલ સરદાર પટેલ સાહેબની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને તેઓનું સન્માન કરવામાં આવેલ છે. સરદાર પટેલ સાહેબ એ પોતે લોહ પુરુષ હતા અને તેઓએ રજવાડાઓને ભેગા કરીને એક ભારતનું નિર્માણ કરેલ છે.